વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. બાંધ્યો છે હિંડોળો બાંધ્યો છે. બાંધ્યો છે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. નંદ બાવા ગોકુળથી આવે છે. નંદ બાવા ગોકુળથી આવે છે. સાથે યશોદાજીને લાવે છે. સાથે યશોદાજીને લાવે છે. મારા વાલાને હિંડોળે બેસાડે કે હિંચકો બાંધ્યો છે. મારા વાલાને હિંડોળે બેસાડે કે હિંચકો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. વનરાવનથી ગોપીઓ આવે. વનરાવનથી ગોપીઓ આવે. મારા વાલા માટે માખણ લાવે. મારા વાલા માટે માખણ લાવે. એ તો જમાડે જમણે હાથ હિંડોળો બાંધ્યો છે. એ તો જમાડે જમણા હાથે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. મથુરાથી મહારાણીમાં પધારે છે. મથુરાથી મહારાણીમાં પધારે છે. એ તો માળા ગોથીને લાવે છે. એ તો માળા ગોથીને લાવે છે. મારા વાલાને પહેરવાને કાજ હિંડોળો બાંધ્યો છે. મારા વાલાને પહેરવાને કાજ હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. બાંધ્યો છે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે.
બરસાનાથી રાધિકા આવે છે, બરસાનાથી રાધિકાજી આવે છે. એ તો વાલાની બંસરી લઈ આવે છે, એ તો વાલાની બંસરી લઈ આવે છે. બંસી બજાવો માં જમરાત હિંડોળો બાંધ્યો છે. બંસી બજાવો માં જમરાત હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. રાધા કાન સંગે ઝૂલે છે, રાધા કાન સંગે ઝૂલે છે. કાન રાધા બેઉ વાતડે કરે છે, કાન રાધા બેઉ વાતડે કરે છે. કાના તારા વિના કેમ રેવાય હિંડોળો બાંધ્યો છે. કાના તારા વિના કેમ રેવાય હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે, બાંધ્યો છે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. કાન રાધાની યુગલ જોડી શોભે છે, કાન રાધાની યુગલ જોડી શોભે છે. વાલા વૈષ્ણવને દર્શન આપે છે, વાલા વૈષ્ણવને દર્શન આપે છે. ત્યાં તો ગગનથી ફૂલડા વેરાય હિંડોળો બાંધ્યો છે. ત્યાં તો ગગનથી ફૂલડા વેરાય હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે, બાંધ્યો છે હિંડોળો બાંધ્યો છે. મેં તો યમુનાજીને ઘાટે હિંડોળો બાંધ્યો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.